Narayan Swami Narayan Swami Narayan Narayan Swaminarayan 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 Narayan. Swaminarayan Narayan. Swaminarayan Swaminarayan Narayan Swaminarayan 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 Swaminarayan.
ખૂબ હિંમત કરીને એક મહિનાની સ્કીમ આવી છે, બે છે. હવે જો પાછું આપણે ભજન હમણાં ઉત્સાહભેર આનંદથી નહીં કરીએ પછી આગળ તો પાછો તો બહુ મોટો છે. તો હું ખૂબ રાજી છું. મારા અંતરમાં તમારી ભક્તિથી ખૂબ આનંદ થયો છે.
જય સ્વામિનારાયણ. બધા ભક્તો અત્યારે પ્રભાત ફેરી કરે છે તો બહુ આનંદની વાત છે. અને અમે આ પ્રભાત ફેરીમાં રોજ ફરીએ છીએ અને એ કેટલાક જીવોનો બિચારાનો કોઈને કોઈ દિવસે સ્વામિનારાયણ ભગવાનનું નામ પણ ન સાંભળ્યું હોય એ લોકો પણ રહે છે. સ્વામિનારાયણ ભગવાનનું અમારી સાથે ઝૂલતા ઝૂલતા પણ નામ લે છે. હમણાં કાલની જે પરમ દિવસની વાત છે, અમે પ્રભાત ફેરી કરતાં કરતાં આગળ જતા હતા તો એક સ્કૂલની નાની બાળા હતી. તો અમારી પ્રભાત ફેરી જ્યારે સ્ટાર્ટ થઈ ત્યાંથી ઊભી હતી અને એ આમ ઝૂલતી હતી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. જેમ અમે નામ લેતા લેતા એ પ્રભાત ફેરી પૂરી લાઈન પૂરી થઈ ગઈ ત્યાં સુધી ઝૂલતી ઝૂલતી એ બાળાએ નામ લીધું. જો આ પ્રભાત ફેરી ના નીકળી હોય તો એ બાળાને ક્યારે આવો મોકો મળે? તો માટે આ પ્રભાત ફેરી જે થાય છે એ અતિ આનંદની વાત છે અને બધા ભક્તો એકદમ ઉત્સાહથી કરે છે એ અતિ વિશેષ આનંદની વાત છે. અને વિશેષ કે અમારી જે પ્રભાત ફેરી છે એ આખા કચ્છ સત્સંગમાં વખણાય છે અને પહેલા નંબરે આવે છે. અને અમે એવી કોશિશ હર વર્ષે કરશું કે આનાથી વિશેષ વિશેષ પ્રભાત ફેરી થાય. જય શ્રી સ્વામિનારાયણ.